ઓબલેટામાં વર્ષોની પરંપરા મુજબ તાજિયા પડમાં આવ્યા સાંજે હિન્દુ મુસ્લિમ આગેવાનો સ્નેહ મિલન યોજાયો બીજા દિવસે તમામ તાજિયા બજારમાં એકત્ર થઈ બપોર બાદ ઠંડા કરવામાં આવ્યા હતા ઓપલેટા શહેરમાં તાજિયા બનાવવાની કામગીરી ત્રણે મહિનાથી અગાઉ શરૂ કરવામાં આવતી હોય છે મોહરમ માસ એટલે મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો શરૂ થાય આ પ્રથમ મહિનો મુસ્લિમ માટે શોખનો મહિનો ગણવામાં આવે છે મોહરમ માસ દરમિયાન મુસ્લિમોના ઓલિયા હઝરત ઇમામ હુસૈન કરબદાલ ખાતે શહીદ થતાં તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે આ પવિત્ર માસ મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યાઓ પર દરરોજ અલગ અલગ ન્યાજના પ્રોગ્રામો યોજતા હોય છે જ્યારે નવમીના દિવસે દરેકે તાજીયા પડમાં આવે છે અને બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે આ વર્ષોની પરંપરા મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ખાતે બપોરે તમામ તાજીયા કમિટીના વિવિધ તાજીયાપળમાં આવ્યા હતા અને બપોરથી જ અલગ અલગ ન્યાજમાં સ્ટોલ કરવામાં આવ્યા હતા આ વર્ષોની પરંપરા મુજબ ઉપલેટા શહેરના હિન્દુ મુસ્લિમ સાથે રહી ભાઈચારા અને એકતાથી તહેવાર ઉજવે છે જેથી રાત્રે તાજીયા કમિટી ઉપલેટા દ્વારા દર વર્ષે બંને સમાજના સ્નેહ મિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ નગરપાલિકા પ્રમુખ

પહેલો મહિનો મોરમનો મહિનો હોય છે આજે મહિનો ચાલુ છે તે મોરમનો મહિનો છે આ યાદમાં મનાવવામાં આવે છે અને એને ગમનો મહિનો કહેવામાં આવે છે સૌ પ્રથમ આજ દિવસે અલગ અલગ બબે જગ્યા બબે રાતે ચોકરો ત્યાં પડતા પીર ના હોટો છે દરબારગઢ ધંધુસા પીર દરગાહ અને ન્યામતમાં

અને રાતના દોઢ બે વાગે પછી દુતાસા ના દરગાહ તાજીયો આપણે પંચાતરી બાજુ આવે છે અને પંચાતરી અને નેમત માં ના તાજીયા તેને સામે સલામી આપે છે આ બે ત્રણ વાગે આ પ્રોગ્રામ પૂરો થાય છે અને ત્યારે સલા સલામ બાદ સલા સલામ બાદ જેટલા જે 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 મહિલાઓ જે બૈરા હોય એને જે માનતા હોય છે એ ખર્યા પગ ઉભા રહેવાને એ પોતાને માનતા પૂરી કરે છે અને ત્યારબાદ ચાર વાગે ને પછી સોરી કરી અને પોતાનો રોજો બંધ કરે છે બીજા દિવસે એને કે આજે તારીખ મુસલમાન તારીખ દસ તારીખ છે અને આજે સવાર થી કબ્રસ્તાન ના મુસ્લિમ ભાઈઓ પોતે પોતાના જેટલા મોડું હોય ત્યાં ફાટિયા પાન કરવા જાય છે અને બપોરે બાર વાગે ધંધુસા દરગાહ ચોકારો પડે છે જે એક દોઢ વાગે અજાણ થયેલ એક ચોકારો પૂરો થાય છે અને અઢી વાગે એટલે તમામ કાર્ય પોતાના પર્વ બહાર નીકળે પોતાની રીતે આપણે રેલી ના રૂપે સર્વે રૂપે પંચાયત આવે છે પંચાયત ટ્રેમ્યો ભેગા થઈ અને જુમા મસ્જિદ સુધી આવે છે ત્યારે સામેથી ધંધુ પણ

તમામ તમામ તાજિયા ધોરાજી દરવાજે ઠંડા આવીને ઠંડા પડે છે અને રાતના બાર વાગ્યા સુધી માણસો પોતે પોતાની માનતા પૂરી થાય કારણ કે છેલ્લે દિવસ અને છેલ્લી રાત છેલ્લી કલાક જ હોય છે અને બાર વાગે એટલે સલા સલામ કરી અને પ્રોગ્રામ પૂરો થાય છે આ પ્રોગ્રામને ને સફળ બનાવવામાં આ પ્રોગ્રામ આખો તાજિયા કમિટી તરફથી હોય છે અને સફળ બનાવવા સફળ બનાવવામાં આખી કમિટી સભ્યો એટલે કે આપણે પ્રમુખ તાજિયા કમિટીના ના સબીર સદીર બાપુ શાહનવાજ બાપુ ગુલામ બાપુ અને આખી કારોબાર ટીમ ના સભ્યો સફળ બનાવવા પૂરેપૂરી મહેનત કરી છે આ પ્રોગ્રામ ને બીજા સફળ બનાવવા ગવર્મેન્ટ રીતે જીઈબી વાળા તરફ પોલીસ ખાતા તરફથી અને નગરપાલિકા તરફથી બહુ અને સાત અને સરકારમાં મળે છે મામલતદાર તરફથી પણ બહુ પૂરે પૂરે દસ દિવસ સુધી સાથ અને સરકારમાં મળે તે બદલ તાજિયા કમિટી તરફથી તેઓને પણ આભાર માનવામાં આવે છે અને ગમે ત્યારે આવા પ્રોગ્રામો હોય તો પોતે ખરે પગે હાજર રહેશે એવી અમને આશા છે હું દાનભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ આજ રોજ સમસાન ચોક માં આ ઇસ્લામ ધર્મ મળે આ

દરેક તહેવારો છે એક સાથે મળી હળી મળીને ઉજવે છે ખુશીની વાત છે ખાસ તો એ પણ કહેવાનું છે કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ અત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ છે મુસ્લિમ આગેવાનો છે નગરપાલિકાના સદસ્યો છે બધા મુસ્લિમ આગેવાનો પણ છે તો મારી આવતી પેઢી છે જે યુવાન ભાઈઓ મુસ્લિમો છે યુવાન હિન્દુ ભાઈઓ છે આજે કમિટીના દરેક સદસ્યો પણ હાજર છે અને આવ સાથે રહી અને બધી એકતા જળવાય રહી એ માટે મારી આ સૌને નકરા છે અરજ છે અને આવતીકાલે અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી તથા ધારાસભ્યશ્રીઓ જે કઈ તાજી આ જુલું છે ત્યારે સામાન્ય સમય કરી અને એની હાજરી આપવાના છે